સુરતમાં વાલી પર હુમલાનો આરોપ લાગ્યો. દીપદર્શન વિદ્યા સંકુલ વિદ્યાર્થીનીના વાલી પર હુમલાનો આરોપ. યુનિફોર્મ લેવા બાબતે દુકાનદારે હુમલો કર્યાનો આરોપ. ડિંડોલી પોલીસ સ્ટેશનમાં વાલીએ આ સમગ્ર મામલે અરજી પણ આપી છે, ત્યારે સામાન્ય બાબતમાં દુકાનમાં ગોંધી રખાયાનો પણ આરોપ છે. તો દીપદર્શન વિદ્યા સંકુલના વિદ્યાર્થીનીના વાલી પર હુમલાનો આરોપ છે. યુનિફોર્મ લેવા જેવી સામાન્ય બાબતે દુકાનદારે હુમલો કર્યાનો આરોપ. જ્યારે આ સમગ્ર મામલે વાલીએ ડિંડોલી પોલીસ સ્ટેશનમાં અરજી પણ આપી. સામાન્ય બાબતમાં દુકાનમાં ગોંધી રાખ્યાનો પણ વાલીનો આરોપ.
પણ કાલે જે મારા બાળકની ટી શર્ટનો એક નંબર નાના મોટો થાય તો બદલવાની વાતથી લઈ અને એ લોકોએ ઉગ્ર આવેશમાં આવી અને પછી મારી સાથે મારપીટ કરી હતી. એના પછી બીજા સ્ટેશનરીવાળાના બે માણસો આવેલા અને એ લોકોએ દરવાજો બંધ કરી અને અંદર મને, મારી વાઈફ અને મારી નાની છોકરી એક પહેલા ધોરણમાં ભણતી, એની સામે મારપીટ કરી, મારામારી કરી અને પછી મને બહાર ધકેલી દીધો અને તારાથી જે થાય એ કરી લેજે.
આપણે તમને કહીએ છીએ કે તમે આવો, પેરેન્ટ્સ આપણે આવીને ચેન્જ કરે અને પહેરાવીને લઈ જાઓ. તો એ ભાઈ થોડાક ઉગ્ર થઈ ગયા અને અપશબ્દો ઉપર આવી ગયા. પેરેન્ટ્સો બીજા પણ હતા, લેડીસો સ્ટાફ અંદર હતો, એટલે ભાઈ ઉગ્ર થઈ ગયા અને થોડુંક આમ તેમ થયું એટલે હાથાપાઈ ઉપર અપશબ્દો બોલ્યા, એટલે હાથાપાઈ ઉપર આવી ગયું હતું.
ડિંડોલીમાં જે માથાકૂટ થઈને જે દુકાનદારે કસ્ટમરને માર્યું છે, આ બિલકુલ રોંગ છે. આપને ખબર છે કે ગુજરાતની અંદર સ્કૂલ માફિયાઓ અને જે કંઈ યુનિફોર્મવાળા છે એ લોકોની સાંઠગાંઠ ક્યાંક ને ક્યાંક હોય જ છે. આ સાંઠગાંઠ તોડવા માટે માનનીય શિક્ષણ મંત્રીશ્રીએ કંઈક ને કંઈક કરવું જોઈએ. પહેલાં આપણે ભણતા તો એક જ યુનિફોર્મમાં બધું જ જ્ઞાન લઈ શકતા હતા, પણ હવે જે કંઈ ધિક્કારો ધંધો આ લોકોએ કર્યો છે, ભ્રષ્ટાચારનો અડ્ડો શિક્ષણને બનાવ્યો છે, આ બિલકુલ યોગ્ય નથી. આના પર કડક પગલાં લેવા જોઈએ.